હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે થયા સવારના દસ ને આજે આપણી કડિયા માટે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો, તો સરસ મજાના ભજીયા બનાવીને ખવડાવી દઈએ. આજ છેલ્લો દીહે બ્લોક બ્લોક પાથરવા ત્રણ દીથિયાના હતા હતા ને આજ જો છેલ્લો દીહે ને ફાઇનલી આપણી બ્લોકનું કામ પૂરું થયું. ને જો આજ થોડોક ધ્રાબો કરવાનો તો આવી ને બાકી વાટા ભરવાના હતા, તો એ બધી કામ તમામ પૂરું થઈ ગયું ને છેલ્લો દી આપણે સરસ મજાના ભજીયા બનાવી દીધા. તો હલો, આપણે ગરમા ગરમ ભજીયા થાય ને આગળ પછી બારોબારનો આપણી નજારો બતાવીએ કામ હે ને કામ ને તે વાટા કેવી રીતે ભરેલ હે. હાલો તો આપણે સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા ને ચટણી જો થઈ ગઈ તૈયાર ને તો આપણે બપોરાને દઈ દઈએ. તો સરસ મજાના ગરમા ગરમ ભજીયા અને ચટણીનો પ્રોગ્રામ છે. હાલો, કોઈની ખાવો હોય તો. હાલો તો આપણી ફરિયામાં બ્લોક પાથરવાનું કામ પૂરું થયું. તો આવી રીતના બ્લોક બ્લોકમાં કંઈક વાટા ભરવાના હતા તો એ ભરાઈ ગયા. અટાણે જો આ ધૂળ પાથરી દીધી બધા એમાં સિમેન્ટ જેવી હોય ને એ તો ઓહરીમાં હવે ધૂળ ધફેડ હે. તો જો બધી બે ત્રણ દી થાય ને વારવામાં થાય ને વાટા ભરાઈ જાય. ને જો સરસ મજાની માંડવી ઉગે ગઈ ને અત્યારે તો હાવ મસ્તીનો મેં અંધાર્યો જોરદારનો. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની ગુડ મોર્નિંગ. અત્યારે ત્યાં હવાના નવ વાગ જેવું થયું ને આપણી વરસાદ ઠાવકો આવે ગયો ને આપણે કાલે વીડિયો કન્ટિન્યુ કર્યો હતો, તો આપણે અત્યારે વાસો ચાલુ કરીએ. ને જો મીંદડી વ્યાણી હતી એના બસલા હે, આ મગોટું ભરીએ ને ગોડાઉનમાં એના જ છે ઉપર વ્યાણ વ્યાણી ને તે બસલા બોલે એવો અવાજ આવે. તો જો આ બિલ્લીને બસલો એટલે પહેલેથી કેમેરામાં કેદાય નહીં થાય ને એટલે સડા હે નહીં ઉપર હે કદાચ જો બસલા તો અવાજ આવી. જો મગનું પોળું સરસ મજાનું.
હાલો જાંબુડા ખાવા. જો રામભાઈ આવ્યો છે, જાંબુડા રામભાઈને મળીને ભાવે તો ખાઈએ. સરસ મજાના એવા પૈક્યા જાંબુડા ભેગલો. જો ને એક કોથરી ભરી આપણી, એટલા હેઠા ફેરે હે. હા, જાંબુડા જ દેખાય છે અત્યારે તો. જો ઠામ જાંબુડા પડ્યા હા પથારી. તો જો સરસ મજાની
રાવણો વાવવો.
હા, એ હોય રાવણો થઈ જાય ખરો.
બોરસલી આ ઉગી.
હા,
એક બીજી હે બોરસલ.
પાહે.
હા, જરે આ સીકુડી હે કે બોરસલ ઈ રાખવા જરાક મોટી થવા દે તો ખબર પડે. ઈ બી જુતી રહી
એ ભલે એ સાઈડમાં રાખે.
તો સરસ મજાની બોરસલી થઈ હતી, રામને લઈ જાવી.
આ કામ છે
પુદીનો આખો નાખે દે, પુદીનો
ફુદીનો
એ તો રાખવાનું નથી ને.
રાખવાનો
રાખો જરાક, એને પાડું નાખી દે, સરખી પાસે ઉમાં નાખી દે.
એના ધોકડમાંથી તોડ નાખે.
લઈ ઉપાડ દે હરખી હરખી પાડું હતું ઉપાડ જેવું રહે, તૂટે જઈને પાડ.
હમ.
એવા ઝીણકો હોય, ન તૂટે.
હમ બોરસલી રામ કે
એનો વિડીયો ઉતારો.
એ આમ જ્યારે જ આખો
રાવણો હોય,
એ હા, તો વહાણ નથી આવતું.
રામ કે રાવણો હોય, બોરસલી હે જજે તું મોટી થવા દે
બેઠો ભરે ના હાંપો બહાર નહીં આવે, તૂટીએ નહીં, તૂટીએ નહીં.
એમાં પછી ત્યારે કરે હે ને પછી.
એવી થોડી પાડી છે ના મેં નહીં બેઠો ભરે.
હમ.
એ હોય ઉપાડે લીધું એ
એટલે તો આવે વરે.
લે એ.
રહ્યું ને ત્રિકમ હેઠી, ત્રિકમ હેઠી રહ્યું લે.
હા, તો જો બે સરસ મજાની બોરસલી ઉપાડી હે.
એવડી પાડ થોડી જ એક છે ઈ જ લાગે.
તો અટાણે જો વરસાદ આવી ગયો તો પાણી પાણી કરો ગયો ફરિયામાં.
લે તો કોથરી.
કોથરી. હાલો, તો અત્યારેથી આ હાંજના પાંચ ને આપણી સરસ મજાનો વરસાદી માહોલ છે અત્યારે તો. જો એકદમ મસ્ત હવ ગ્રીન ગ્રીનરી દેખાય ફરતે સરસ મજાની. જો વાડીમાં આપણી માંડવી ઉગે ગઈ, એકદમ મસ્ત જોરદારની ઉગી, જોરદારની નીકળી માંડવી. ને જો શેકલીઓનો સરસ મજાનો કલરવ ચાલુ છે અત્યારે વરસાદ માહોલમાં. તો આપણે એની સણ નાખીએ થોડોક તો અટાણે ને વરસાદને લીધે જો બિચારી બીજે બહાર કંઈ સણવા જાય નહીં, તો આપણે અહીંયા ચોખા બાજરો ને એવું નાખીએ થોડુંક, તો નકર વધારે નાખીએ તો તો પલરે જાય, તો થોડું થોડું નાખીએ તે થઈ જાય. તો જો શેકલીઓનો અત્યારે તો સરસ મજાનો કલરવ સંભળે ને ઉપર ભરત ગો નરિયું ફૂટે ગો ના ગોડાઉન હતી જરાક એક એમાં ફૂટે ફૂટે ગયો હતી, પાણીની વરસાદ પડે ને તો પાણી આવે તે એ હાંધવા ગો. તો આપણી જઈએ આગળ થોડોક બાજરા શેકી નાખી દઈએ. ને જો અમારો બ્લોકનું કામ એ પૂરું થઈ ગયું, સરસ મજાનો બ્લોક પથરાઈ ગયો ફરિયામાં. પેશકાને બહુ થાય ને સુમાહામાં એટલે પથરવો પડ્યો. ને આપણે જો બાજુ ચોખા લઈ લીધા તો શેકીલીને થોડાક ચોખા નાખી દઈએ, એટલે વરસાદને લીધે બહાર બહુ ન જઈ શકે તે આપણે નાખીએ તો સણવા આવીએ આગળ. તો આપણે ચોખા નાખી દીધા ને આગળ મસ્તીની સણવા આવીએ બધી. ને જો એવું હાલે ને ભીહુંને આગળ ફેરવીને પાણી કરવાની હોય ને નાખવાનું હોય ને એવું બધું હાલે. ને વરસાદ રહ્યો એટલે બીજું તો કંઈ કામ ન થાય. હલો, તો જો અત્યારે આપણે અગાસી ઉપર અગાસી ઉપર સરસ મજાનો નજારો હોય, એકદમ પોતાનો વ્યૂ એકદમ મસ્ત ગ્રીનરી જ દેખાય છે અત્યારે તો જો અગાસી ઉપર. ને જો અત્યારે હા વરસાદી માહોલ છે ને ગાજે ને વીજે ગરમી એવી છે, હદ બહાર છે ગરમી. તો સરસ મજાનું જો ખેતર લીલું સમ હરિયાળી થઈ ગઈ એકદમ મસ્ત જોરદારની. તો જો આ નદીઓ જરા ફૂટે ગયું ભરત હાંધે હાંધવે ક્યાંથી ત્રેટ પડે ગઈ હે અહીંથી. તો જો આ તો જે ભરતમાંથી નદી જરાક ઓલું થઈ ગયું ને લીક, જરાક ત્રેડ બરેડ પડે ગઈ હતી, પાણી આવે હતી એ હાંધવા બેઠો જો તો એ નરિયું હાંધેલી. ને જો સરસ મજાનો અત્યારે તો મેળી ઉપર એવો નજારો છે મસ્ત જોરદારનો વ્યૂ. ને જો શેકેલી સરસ મજાની છે ઝાડવામાં. ને જાંબુડા આપણે ઢાઈ ગયેલા ને મળી આવ્યા સરસ મજાના જાંબુડા. જો રે વાહ કારકા હે જાવ હજુ લીકર્યું દેખાય જાંબુડાની. એટલે હેઠા કાયમી હમણાં ખરીએ ને એટલે બગાડ એટલો થાય.
જો મસ્તીના એવા હે, ઢગલો એવા હતા. જો મેળી ઉપર આવો કંઈક નજારો હોય, એટલો બ્લોક પથરાવ્યો ને એક. હમ
ફોટો એ છે ને દુખે.
કયો ફોટો? ઓહો હો, પરવા એ છોટાઈ તો કંઈ પાણી નીકળે ને.
જરાક જ ટ્રાય કરવા લેવો તો સુખડ તો ને ડામર જેવો છે.
હમ તો જો ભરત અટાણે બેઠો ને પતરું પતરામાં કાં સોલ્યુશન જીવ આવે કાં
ના વાર કંઈક નીકળ્યું નવું એવું એ કે પાણી ન પડે.
છૂટે જઈ જઈ. હમ તો જો એ ભરત લગાડે પતરામાં, જરાક ત્રેડ પડે ગઈ હતી, પાણી ન પડે. હા, તો આખું સોલ્યુશન જેવું આવે. હમ
આ તો ડામર નો હોય, આ જામ છે
હમ જામ થઈ ગઈ પટ્ટો. જો પરવા સોટાડ્યો પટ્ટો તો એ પાણી તો નથી નીકળતું, પણ તોય ભરત બીજે ઠેકાણે લીક થઈ એ માથે ને માથે લગાડો.
જરાક.
એક વાર મજૂરને ઓયણી જરાક થઈ ગયું પતરું લીક. તો જો અત્યારે મેં અગાસી ઉપરનો નજારો કંઈક આવો છે, સરસ મજાનો વ્યૂ, એકદમ મસ્ત ગ્રીન ગ્રીનરી જ દેખાય અત્યારે, મસ્ત એકદમ બ્યુટીફુલ. ને ભીહું રેડ્યું નાખે તો આપણે સરસ મજાના એને બદલાવી લઈએ, પાણી બાણી કરી દઈએ ને પછી કંઈક નાખી દઈએ. એક એક ફેરે તો આપણે નાખી દીધું હતું. તો હાલો પાછી આપણે પાણી કરી લઈએ ને પછી એમાં બાંધી દઈએ. ને અત્યારે તો સરસ મજાનો એકદમ વરસાદી માહોલ છે ને અહીં ગરમી થાય ને અહીં તડકો ને પણ ગરમી બહુ થાય. ને જો સરસ મજાના આપણી સંપાના ફૂલ એકદમ ખર્યા હેઠા ઢગલો, હા હેઠા ફૂલ જ ધોરકા હે રોગા એવું મસ્ત. તો જોઈ શકો સરસ મજાના એકદમ સંપાના ફૂલ એવા હે મસ્તીના થોરા થોરા. હા, અટાણે જો બહુ સુમાહાન સિઝનમાં બહુ હોય ફૂલ સંપામાં, તો હા મસ્ત થોડો પાટ દેખાય છે. ને બ્લોક ઉપર એ જો આણા ફૂલ મોરસરીના ખીલે તો એ આગળ વારે નાખ્યા ને એક ઠેકા ઢગલી કરી નાખી તોય જો પાછા પારવા પારવા દેખાય.
તો હાલો બધા વ્યારા કરવા. અટાણે થયા અહીંયા અહીંયા સાડા આઠ થયા ને આપણે વ્યારા પાણી કરવા બેસી ગયા. તો વ્યારામાં સરસ મજાની ખીચડી બનાવી વઘારેલી, જોરદારની રોટલી, બાજરાનો રોટલો ને દૂધ, દહીં ને એવું હે. તો બપોરનું શાક પડ્યું. તો હલો આપણે સરસ મજાનું વ્યારા કરી લઈએ. તો જો આવું કંઈક હે વ્યારામાં, સરસ મજાની જો ખીચડી બનાવી, ખીચડી વઘારી ને બાકી રોટલી હે ને બાજરાનો રોટલો હે ને શાક બપોરનું પડ્યું, માખણ ને દહીં, દૂધ ને એવું બધું તો હોય જ. તો હાલો કોઈની વ્યારા કરવા હોય તો. ભરત તો જો ખાવા માંડ્યો જેઠિયાને જોતો જોતો. તો જો જેઠિયાનું ચાલુ હે ને વ્યારા પાણી હાલે.